તો માત્ર 5 જ મિનિટમાં ગેસ ચાલુ કર્યા વગર ગણેશ ચતુર્થીના અલગ અલગ દિવસો પર ધરી શકાય તેવા ઇન્સ્ટન્ટ મોદકની રેસીપી. તો ચલો શરૂ કરીએ. આ મોદક બનાવવા માટે મેં અહીંયા એક પેકેટ જેટલું ઓરિયો બિસ્કિટ લીધેલું છે, જેનું વ્હાઇટ ક્રીમ હોય તે મેં પસંદ કરેલું. હવે અહીંયા બધા બિસ્કિટમાંથી આપણે તેનું આવી રીતના ક્રીમ અલગ કરી લઈશું. બિસ્કિટના બંને ભાગને આવી રીતના એક બાઉલમાં લઈ અને બીજા બાઉલમાં ક્રીમ લઈ લઈશું. આ ક્રીમમાંથી હું અહીંયા મોદકનું સ્ટફિંગ બનાવીશ. તો સ્ટફિંગ બનાવવા માટે ક્રીમમાં 1 ચમચી જેટલી તૂટી ફ્રૂટી અને 1 ચમચી જેટલું ઝીણું ટોપરું લઈશું. આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જાય તે માટે ઘરની જે રેગ્યુલર ફ્રેશ મલાઈ હોય તે 1 ચમચી ઉમેરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશ. થોડું એવું સોફ્ટ લાગતું હોય તો ઉપરથી ટોપરું ઉમેરીને થોડું એવું હાર્ડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે મોદકનું ફિલિંગ અહીંયા તૈયાર છે. તો આપણે બિસ્કિટના જે ક્રીમ વગરનો પોર્શન છે ને હાથ વડે આવી રીતના નાના નાના ટુકડાઓ કરી લઈએ અને તેને મિક્સર જારમાં ઉમેરીને બારીક એવો પાવડર બનાવી લેશું. મોદકમાં ક્યાંય પણ ખાંડ ઉમેરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આ બિસ્કિટ ઓલરેડી સ્વીટ જ હોય છે. અહીંયા ક્રમ્બલી ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું. એકદમ સોફ્ટ એવો પાવડર તૈયાર કરી લઈશું. હવે આ પાવડર તૈયાર થઈ જાય ત્યારબાદ હું અહીંયા ફરીથી ઘરની મોરી જે ફ્રેશ મલાઈ હોય તે ઉમેરી દઈશ. તમે એની જગ્યાએ કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરી શકો છો. હવે જે લાઇટ ચોકલેટ પાવડર આવતો હોય છે, જેનો ટેસ્ટ એકદમ સ્વીટ હોય તે ઉમેરી દઈશ. અહીંયા હું 2 ચમચી લઉં છું. હવે આ બધી વસ્તુને જો તમે મિક્સ કરો ત્યારે એવું લાગે કે થોડું એવું ડ્રાય રહે છે, તો ઘરનું રેગ્યુલર જે મિલ્ક હોય તેને હુંફાળું ગરમ કરી અને 4થી 5 ચમચી જેટલું આમાં ઉમેરી દઈશું. હળવા હાથે હવે જેમ લોટ બાંધતા હોય તેવી રીતના આનો સોફ્ટ એવો ડફ બનાવીને તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લોટ બાંધીએ ત્યાં સુધીમાં ચેનલ પર તમે નવા હોય, રેસીપી પહેલીવાર જોતા હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે પણ 1 લાખ સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ જલ્દીથી પૂરો કરી શકીએ. હવે અહીંયા એકદમ સરસ એવો આપણો ડફ બનીને તૈયાર છે. વધારે કડક પણ નહીં અને વધારે સોફ્ટ પણ નહીં તેવું. જરૂર પડે તો અહીંયા વચ્ચે 1થી 2 ચમચી જેટલું દૂધ વધારે ઉમેરી શકાય. હવે મારા ઘરે 2 મોદકના મોલ્ડ અવેલેબલ હતા, તેમાંથી હું આવી રીતના જે મોદકનું મોલ્ડ હોય તેને પસંદ કરું છું અને તેમાં થોડું એવું ઘીથી ગ્રીસ કરી દઈશ. જો તમારા ઘરે મોદકના મોલ્ડ અવેલેબલ ના હોય તો હાથ વડે જ તમે તેમાં જે દિવાસળીની સળી હોય તેને ઊંધી બાજુથી તેમાં ડિઝાઇન આપી શકો છો. હવે ધીમે ધીમે સ્ટફિંગને અંદર ભરતા જઈએ. હવે વચ્ચેનો જે ગેપ રહે તેમાં ક્રીમનું જે સ્ટફિંગ હતું તેને પણ મેં ઉમેરી દીધેલું. કવર કરવા માટે લાસ્ટમાં થોડો એવો ડફ ઉપરથી ઉમેરી દઈશું. તો જેને એકદમ ઇઝી ને ઇન્સ્ટન્ટ ઓરિયો મોદક, જેને તમે કાપશો ત્યારે વ્હાઇટ સ્ટફિંગ અંદરથી ખૂબ જ સરસ લાગશે. હવે વન બાય વન આવી રીતના મોદકના મોલ્ડને પકડી અને ધીમે ધીમે બધું ડફ તેમાં ઉમેરતા જઈએ. ફરીથી સેમ પ્રોસેસ કરી તેમાં મોદકનું જે અંદરનું ફિલિંગ છે તે પણ ઉમેરી દઈએ.
આ જગ્યાએ તમારે બીજું કોઈ પણ સ્ટફિંગ પસંદ હોય તો એમ પણ કરી શકાય. હવે ધીરે ધીરે બધા મોદક હું અહીંયા બનાવીને તૈયાર કરી લઉં છું. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને મારા ઇન્સ્ટન્ટ નો ગેસ મોદકની રેસીપી સારી લાગી હશે. તો ગણેશ ચતુર્થી સુધીમાં બધાને શેર કરજો. Thank you so much. Keep watching, keep sharing. Have a good day.